તો સોમનાથ મંદિર સમીપમાં આજે શૌર્ય ગાથા શેત્રું પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુમ્બોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરાયું હતું મોટા ભાગનું શૂટિંગ અમદાવાદ ખાતે જ કરાયું છે ધર્મ કર્મ અને ગોહિલવાડના પાલિતાણા શેત્રુંજય તીર્થ રક્ષા પર આ ફિલ્મ બની છે આજે સોમનાથમાં આ ફિલ્મના ટાઇટલ સોંગ હા કસુંબો ગીતનું લોન્ચિંગ કરાયું હતું શૌર્ય રસ દર્શાવતા આ સોંગ કીર્તિ સાગઠિયાના અવાજમાં ગવાયું છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે તો ફિલ્મનું ટાઇટલ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે જે સોમનાથ મહાદેવની સાક્ષીમાં આ સોંગના રિલીઝ પ્રસંગે હીરો રોનક કામદાર શ્રદ્ધા ડાંગર દિગ્દર્શક વિજયગીરી બાવા સહિત ટીમ સોમનાથ પહોંચી હતી વીર શુરવીરો બની ગયા આપણે ત્યાં તો એમની ચર્ચા આપણા જેમ કે સમજો સ્કૂલ કોલેજોમાં ઇતિહાસમાં આપણને ભણાવતા નથી જે આપણો પોતાનો ગુજરાતનો ઇતિહાસ છે તો અમને એવી ઈચ્છા હતી કે આપણી વાર્તા બહાર આવે જેમ કે વીર હમીરજી રહી ગયા એવા ઘણા શુરવીરો છે એમ જ દાદુ બારોટ જે હતા પાલિતાણા પંથકમાં જે રહેતા અને જેમણે શેત્રુંજયની રક્ષા કરી અને શેત્રુંજય પરના મંદિરો એમને પડવા ના દીધા કે એકાવન લોકોએ બલિદાન આપ્યા તો આ વાર્તા અમને થયું કે સો દુનિયા સુધી પહોંચાડવા જેવી છે જે ગુજરાતી શૌર્યની વાત છે અમે લોકોએ લગભગ લોકોની ટીમ હતી અને બધું શૂટિંગ અમે લોકોએ અમદાવાદમાં કર્યું લગભગ સોળ એકર જમીનમાં અમે આ ફિલ્મોના સેટ બનાવ્યા અને એ સેટ ઉપર અમે લોકોએ શૂટ એ જ કે આપણા ધર્મ પ્રત્યેનો પ્રેમ આપણી જે આપણું કર્તવ્ય છે આપણા ધર્મ માટે કે જેના માટે લોકો આગાઉ બલિદાનો આપી ગયા છે પોતાના જીવ મૂકી ગયા છે તો આજે એ ધર્મની રક્ષા કરવી અને એ ધર્મને આપણે અમર રાખવો એ આપણા માથે છે હવે આપણે જે પૂર્વજો જે કરી ગયા છે પછી તો આઈ થિંક આ મેસેજ સૌથી વધારે અમને અમારા યુવાનોને આપવો થેન્ક યુ નમસ્તે હું છું શ્રદ્ધા ડાકર અને હું અને મારી આખી કસુંબો ની ટીમ આજે અમે સોમનાથ દર્શને આવ્યા છીએ અને દર્શન કર્યા બાદ સૌ પ્રથમ આ પાવન ધરતી પર અમે અમારું ટાઇટલ સોંગ રિલીઝ કર્યું છે જે હજુ સુધી બીજે ક્યાંય રિલીઝ નથી થયું અને અમે આજથી અહીંયા પ્રમોશન સ્ટાર્ટ કર્યા છે તો એ છે કે આપણો આ ગુજરાતની ધરતી પર ઇતિહાસ ઘણો લાંબો અને ઘણો મોટો છે બધાને ખબર છે તો સૌરાષ્ટ્રની ઈવન ઇવન ધરતી પર ઘણો બધો ઇતિહાસ છે પણ ઘણી વાર એવું હોય ને કે પાનામાં છુપાઈ ગયેલો હોય બધા લોકો સુધી ના પહોંચ્યો હોય તો અમારી ઈચ્છા એ છે કે આ આ ગુજરાતી ફિલ્મ દ્વારા આપણે લોકો સુધી પહોંચાડીએ અને આપણા બાળકો બી મોટા થઈને આ વસ્તુ યાદ રાખે કે એવી એક ફિલ્મ આવી હતી જેણે આ ઇતિહાસ બતાવ્યો હતો અને ઘરે ઘર સુધી આ વાત પહોંચી હતી તો આ એક વસ્તુ એવી છે કે જે આપણી ગુજરાતી સિનેમામાં નવી અમે લઈને આવી રહ્યા છીએ આમાં સનાતન ધર્મ ની વાત છે અને ખાસ કરીને એવો ધર્મ કે જ્યાં પ્રેમ થી લઈ અને હોય ને કે આપડે કર્મ માણસ પોતાના કર્મ થી ઓળખાય છે આ પગ આપણને બધા ને એનાથી અમે એક સારું કામ કર્યું છે અને હવે આ ખાલી લોકો સુધી પહોંચે એના માટે દાદા ના આશીર્વાદ કરતા પણ તમારા લોકોનો વધારો સપોર્ટ છે કારણ કે દાદા તો હંમેશા આપણી જોડે હોય છે આપણે ફિલ્મ હોય કે કોઈ પણ કામ કરતા હોય છે સો કસુંબોમાં મારું કિરદાર રોશની છે જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે જે એના મામા સાથે રહે છે એ એના પરિવારમાં એના પરિવારથી કેટલી અલગ છે એની શ્રેણી શું છે છતાં એ મુસ્લિમ ફેમિલીમાં મોટી થઈ છે તેમ છતાં એ એ પોતાની જાતને ચેન્જ થતાં કેવી રીતે જોવે છે એ મારું કેરેક્ટર છે ચશુંબો વિશે એટલું કહીશ કે તમે હિન્દુ છો તમે દાદા ને સોમનાથ દાદાને ને માનો છો તમે જે પણ ભગવાન માનો છો તો આ ધર્મ ને સાચવવા માટે કેટલા લોકોએ એ ભૂતકાળમાં બલિદાન આપ્યા છે એ આપણા સમાજને જાણવાની બહુ જરૂર છે આપણી આવનારી પેઢીને કે આપણો ધર્મ શું છે અને આપણે કેમ ભગવાન પૂજીએ છીએ અને ભગવાન આપણા માટે શું છે અને શું હોવા જોઈએ એ શીખવાડશે કશું જીવન હું હિન્દુ પરિવારમાં મોટી થઈ છું તો રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ડિફરન્સ હોય તો એક કેરેક્ટર ગ્રાફ ઉપર રોયલ ફેમિલીમાંથી હોય તો કેવી રીતે વાત કરશે છે તો એના ઘોર તરીકા એ એ બધી વસ્તુઓ ઉપર ઘણું બધું કામકાજ કરવામાં આવ્યું હોય પહેલા કે ઓફકોર્સ આપણે આપણે જે પરિવારમાંથી આવીએ છીએ આપણે રોયલ ફેમિલીમાંથી નથી આવતા જયારે આપણે એવું કરતા હોય તો એની પાછળ ઘણી બધી મહેનત થેન્ક યુ તો સમાચારોમાં હાલ બસ આટલું જ બધું સમાચારો